ફરી એકવાર સુરત શહેરના ચકચારી ગ્રીષ્મા હત્યાકાંડની યાદ અપાવતો એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. મળતી માહિતી અનુસાર સુરતના મહિધરપુરા વિસ્તારના વસ્તાદેવડી રોડ પર 2 દિવસ પહેલા સનકી પ્રેમીએ યુવતીને હેરાન પરેશાન કરી મૂકી હતી, જેમાં યુવતી તાબે નહીં થતા એકતરફી પ્રેમમાં પાગલ યુવકે યુવતીના ગળા પર બ્લેડ મૂકી દીધી હતી. ત્યારે નજીકમાંથી પસાર થતા એક રાહદારીએ પોતાના જીવના જોખમે યુવતીને સનકી પ્રેમીના ચુંગાલમાંથી મુક્ત કરાવી હતી. જોકે યુવતીને મુક્ત કરાવવા ગયેલા યુવક પર સનકી પ્રેમીએ બ્લેડ વડે હુમલો કરી તેને ઘાયલ કર્યો હતો. તો બીજી તરફ યુવતીને બચાવનાર યુવકનું પોલીસ તંત્ર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. સનકી પ્રેમીએ ઓરિસ્સાથી આવી યુવતી સાથે ચપ્પુની અણીએ દુષ્કર્મ આચર્યું હોવાનું પણ પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. ત્યારે હાલ તો પોલીસે સનકી પ્રેમીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
વિક્ટીમ બેનને પોતે જે જગ્યાએ વરાછામાં રહેતો હતો એક રૂમમાં, ત્યાં 7 દિવસ પોતાની પાસે રાખી તેની મરજી વિરુદ્ધ તેની સાથે શરીર સંબંધ બાંધેલો હતો. પછી એ બેન ત્યાંથી એમના ચુંગલમાંથી ફરીથી ભાગીને એમના બીજા રિલેટિવ્સના ત્યાં જતી રહી હતી અને જ્યારે એને ખબર પડી કે આ કોઈ જગ્યાએ નોકરી કરે છે અને સવારે આ રસ્તેથી એ પસાર થતી હોય છે, તો આ આરોપી એ બેનનો પીછો કરતાં કરતાં એની પાછળ આવેલો અને એનો હાથ પકડીને ખેંચીને પોતાના ઘરે તરફ લઈ જવા દબાણ કરતો હતો. પરંતુ આજુબાજુના રહીશ અને વટેમાર્ગુ જે છે, રસ્તામાં મુસાફર છે, એ લોકોએ પોતે હિંમત દાખવી આ જે વિક્ટીમ બેનને આરોપીની ચુંગલમાંથી છોડાવી અને પોલીસને જાણ કરતા પોલીસે તાત્કાલિક આરોપીની અટક કરી અને કાયદેસરની કાર્યવાહી કરેલ છે.